છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતમાં કપાયેલી હાલતમાં પ્લાસ્ટિકના ડ્રમમાંથી યુવતીનો મળ્યો મૃતદેહ. જ્યાં મિત્રો, ડ્રમમાં રેતી અને કપડાના ડૂચા ભરી દેવાયા હતા. એકલારા ભલોદરા રોડ પરથી મળી આવ્યો મૃતદેહ. ડ્રમ સાથે મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં લાવાયો. જી હા મિત્રો, સુરતમાં કપાયેલી હાલતમાં યુવતીનો મૃતદેહ મળ્યો છે, જેમાં પ્લાસ્ટિકના ડ્રમમાંથી યુવતીનો મૃતદેહ મળતા ચકચાર મચી ગયો છે. ડ્રમમાં રેતી અને કપડાં ડૂચા ભરી દેવાયા હતા, જેમાં એકલારા અને ભલોદરા રોડ પરથી મૃતદેહ મળતા સ્થાનિકો ચર્ચા શરૂ થઈ છે. ત્યાં ડ્રમ સાથે મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લાવ્યો છે, જેમાં ત્રણ દિવસ અગાઉ યુવતીની હત્યા કરાઈ હોવાનું અનુમાન સામે આવ્યું છે. ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી અને ડ્રમને લઈને પોલીસને સિવિલ પહોંચી છે, જેમાં કટરથી કાપવામાં યુવતીની લાશ ડ્રમમાં ભરી મળી હતી. પ્લાસ્ટિકના ડ્રમમાં લાશ સાથે કપડાના ડૂચા પણ હતા. ડ્રમમાં રેતી પણ ભરી દેવાઈ હતી. અવરાઉ સ્થળે ડ્રમમાં ભરેલી લાશ મળી આવતા ચકચાર મચી ગયો છે. લાશને છુપાવવા રેતી અને સિમેન્ટથી વધુ માત્રામાં ભરવામાં આવી હતી. ડ્રમનું વજન બસોથી અઢીસો કિલોગ્રામ હતું એવું અનુમાન છે, જેમાં ટેમ્પો ભરીને ડ્રમ સિવિલ લવાયું હતું. મૃતદેહ યુવતીને ઉંમર ત્રીસ વર્ષ હોવાનું લાગે છે તથા બેથી ત્રણ દિવસ પહેલા યુવતીની હત્યા કરાઈ હોય એવું માનવામાં આવે છે. પોસ્ટમોર્ટમ થતાં તેની હકીકત સામે આવી શકે છે. જી હા મિત્રો, લાશ ત્યાં કહોવાઈ ગયેલી હાલતમાં છે, જેમાં પોસ્ટમોર્ટમ થતાં તેની હકીકત સામે આવી શકે છે. તેમજ કોણ છે અને ક્યારે હત્યા કરી તેની તપાસ પોલીસ કરી રહી છે, જેમાં ભેસ્તાન પોલીસ વધુ તપાસ હાથ ધરી છે તથા સ્થાનિક ચર્ચા છે કે યુવતીને કોઈ બહારના વિસ્તારથી હોઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.